સાહેબની સાથે આવેલા અને પધારેલા તમામ મહેમાનોને વિનંતી કરીશ કે આદિવાસી રીત રિવાજ અને પરંપરા મુજબ બિરસા મુંડાને હાર દ્વારા અને ચાંદલો કરીને પછી આપણે આગળ વધીશું. સાહેબ, અને ભાઈ કમલેશભાઈ,
લોકો કરતા છે આપણે.
હવે પછી સૌથી અગ્રણી એવા ગૌરવભાઈ પંડ્યા સાહેબ, જેમની પહોંચ દિલ્હી સુધી છે અને જેઓ સતત માનને યોગ્ય છે, એવા ગૌરવભાઈ પંડ્યા સાહેબને વિનંતી કરીશ કે તેમનું સંબોધન ચાલુ કરે.
જય આદિવાસી. આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌનો લાડકો ભાઈ, જેણે આપણા માટે માથા પર આ સરકાર પાછી આવી તો પહેલો ઘા તમારા પર થવાનો છે, યાદ રાખજો. પહેલો ઘા, પહેલો ઘા બંધારણ પર થશે. અને બંધારણમાં સૌથી વધારે મોટા મોટી જો કોઈ તાકાત આપવામાં આવી હોય તો એ તમને આપવામાં આવેલી છે, આદિવાસી સમાજને આપવામાં આવેલી છે, ગરીબ માણસને આપવામાં આવેલી છે. એ તાકાત તમારી ચૂંટવાઈ જવાની તૈયારીમાં છે, યાદ રાખજો. તમારો આ વડીલો બધા બેઠા છે ને, બધાને વિનંતી કરું છું કે તમારી આવતી પેઢી તમને ગાળ ન દે, ધ્યાન રાખજો ભાઈ, કે અમારા વડીલો હારા એવા સત્તાધીશો મૂકી ગયા કે અમારું જે હતું તે બધું લૂંટી ગયા. Congress એ તમને લંગોટમાંથી પેન્ટ પહેરીને ફરતા કર્યા. આ નરેન્દ્ર મોદી અને એની સરકાર તમને પાછા લંગોટમાંથી બી રવાના કરવા પર છે, એટલું યાદ રાખજો તમે.
આ બિલકુલ ગંભીર પ્રકારની ચેતવણી એક જવાબદાર વ્યક્તિ તરીકે કરું છું તમને. મહેરબાની કરીને યાદ રાખજો કે સૌથી મોટી નુકસાન જો કોઈ થવાનું હોય તો આ દેશના ગરીબ માણસને થવાનું છે, આ દેશના આદિવાસીને થવાનું છે, આ દેશના દલિતને થવાનું છે, આ દેશના બક્ષીપંચ બેકવર્ડ ક્લાસના લોકોને થવાનું છે. ભણેલો ગણેલો આદિવાસી શિક્ષિત જ્યારે બેકાર થઈને ફરતો હોય ને ત્યારે એની વેદના તો જે જોવે ને, જે ઘર જાણ જોતું હોય ને એને ખબર પડે એની વેદના કે મારો દીકરો કે મારી દીકરી આટલી મુશ્કેલી પડીને મેં ભણાવ્યો અને આજે એને બે હજાર ને પાંચ હજારના કોન્ટ્રાક્ટમાં નોકરી કરવાની. હે, આ શોષણ જે થાય છે એ શોષણની જનેતા કોણ છે? ભારતીય જનતા પાર્ટી. એનું નામ ભારતીય જનતા પાર્ટી છે. તમારા તમામ દુઃખો, તમારી તમામ તકલીફોની જનેતા કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. અને એને આ વિસ્તારમાંથી નહીં, આખા દેશમાંથી ખદેડવું એ આપણા સૌની પવિત્ર ફરજ છે. આ પવિત્ર ફરજ છે સાથીઓ, આમાં ચૂક નહીં કરતા. બીજું બધું ચૂકી જવાય તો ચાલે, પણ આમાં ચૂક નહીં કરતા. પેલા ભાજપમાંથી જેને ઉમેદવાર મૂક્યો છે ને, એમ કહે કે પાંચ સાત મોટી મોટી કંપનીમાં નોકરી કરેલા કોઈ હંગાયરો નહીં. બહુ મોટી કંપનીમાં કોઈ કામ કરતું હોય તો કોઈ છોડે? કોઈ છોડે કે ભાઈ કલ્પેશ ન છોડે? યુનુસ યુસુફ કેમ છોડીને નાઠો? કોઈ હંગાયરો નહીં. આ સાંભળી લેજો, સાચી વાત એ છે, કોઈ હંગાયરો નહીં અને હંગરાય એવું છે જ નહીં. એટલે હવે શું કહે છે આ બહેનો, ખાસ સાંભળજો. હવે એમ કહે કે તમારે ઉમેદવાર નથી જોવાનો, જોઈને પરિણામી કે હારું જોઈને પરિણામી નક્કી કરી લ્યો. હે, તો જમાઈને જોવો જોઈએ ને. આ બેઠો, આવો કોઈ હોય? હે?